નવસારીમાં રખડતા ઢોર સાથે બાઇક અથડાતા એક યુવકનું મોત થયું છે. છાપરા–મોગાર માર્ગ પર થયેલા અકસ્માતમાં 28 વર્ષીય તેજસ પટેલે જીવ ગુમાવ્યો છે. પોલીસ અકસ્માત મોત નોંધ્યું છે. રખડતા ઢોર મુદ્દે ફરી સવાલો ઊભા થયા છે. નવસારી શહેરમાં રખડતા ઢોરની સમસ્યાએ વધુ એક યુવકનો જીવ લીધો છે. શહેરના છાપરા વિસ્તારમાંથી મોગાર તરફ જતા માર્ગ પર રખડતા ઢોર સાથે બાઇક અથડાતા એક યુવકનું મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ બાઇક ચાલક 28 વર્ષીય તેજસ પટેલ માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક રસ્તા પર ઢોર આવી જતા તેની બાઇક સાથે જોરદાર અથડામણ થઈ હતી. આ અકસ્માતમાં તેજસ ગંભીર રીતે ઘવાયો હતો. તાત્કાલિક તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેજસનું મોત નીપજ્યું છે. આ દુર્ઘટનાથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે અને સમગ્ર પરિવાર શોકમગ્ન બન્યો છે. ઘટનાની જાણ થતાં જ પોલીસે સ્થળ પર પહોંચી અકસ્માત મોતની નોંધ કરી વધુ તપાસ શરૂ કરી છે. મહત્વનું છે કે નવસારી શહેરમાં વર્ષોથી રખડતા ઢોરની સમસ્યા યથાવત છે, છતાં નવસારી મહાનગરપાલિકા દ્વારા આ સમસ્યાનો અસરકારક ઉકેલ લાવવામાં નિષ્ફળતા સામે આવી રહી છે. આ અકસ્માતે ફરી એકવાર રખડતા ઢોરના મુદ્દે પ્રશાસનની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે.